લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી અને કલેક્ટર શ્રી અમિત પ્રકાશ યાદવની અધ્યક્ષતામાં EVM મશીનનું ફર્સ્ટ રેન્ડમાઇઝેશન હાથ ધરવામાં આવ્યું. રાજકીય પક્ષોના પ્રતિનિધિઓની ઉપસ્થિતિમાં EVM મશીનનું રેન્ડમાઇઝેશનની પ્રક્રિયા નિહાળવામાં આવી. ખેડા જિલ્લામાં તારીખ છ એપ્રિલના રોજ તમામ વિધાનસભાના મત વિસ્તારોમાં EVM મશીનની સોંપણી કરવામાં આવશે. લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસનું મતદાન સમગ્ર ગુજરાત રાજ્યની સાથે ખેડા જિલ્લામાં પણ ત્રીજા તબક્કામાં આગામી મે મહિનાની સાતમી તારીખે યોજાનાર છે. ત્યારે સમગ્ર ખેડા જિલ્લામાં ચૂંટણીલક્ષી કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે, જેના ભાગરૂપે જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર શ્રી અમિત પ્રકાશ યાદવની અધ્યક્ષતામાં કલેક્ટર કચેરી ખાતે EVM મશીનનું ઇલેક્ટ્રોનિક રેન્ડમાઇઝેશન હાથ ધરવામાં આવ્યું, જેમાં જિલ્લા ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ અને આપ રાજકીય પાર્ટીના પ્રતિનિધિઓએ ઇલેક્ટ્રોનિક રેન્ડમાઇઝેશનની પ્રક્રિયા પ્રત્યક્ષ નિહાળી હતી. અહીં બે વાર EVM રેન્ડમાઇઝેશન કરી સમગ્ર પ્રક્રિયાને ફાઇનલાઇન કરવામાં આવી હતી. આ પ્રસંગે સ્ટેમ્પ ડ્યુટી કલેક્ટર અને EVM નોડલ શ્રી મનીષા બ્રહ્મભટ્ટે ફર્સ્ટ રેન્ડમાઇઝેશન દરમિયાન જિલ્લાના દરેક વિધાનસભાના મત વિસ્તારને તેના મતદાન મથકની સંખ્યાના એકસો પચીસ ટકા લેખે બેલેટ યુનિટ, એકસો પચીસ ટકા લેખે કંટ્રોલ યુનિટ અને એકસો પાંત્રીસ ટકા લેખે વીવીપેટ ફાળવણી વિશે જણાવ્યું હતું. નોંધનીય છે કે તારીખ ચાર ચાર બે હજાર ચોવીસથી તારીખ આઠ ચાર બે હજાર ચોવીસ દરમિયાન રાજ્યના તમામ જિલ્લાના જિલ્લા ચૂંટણી અધિકારીશ્રીઓ દ્વારા રાષ્ટ્રીય માન્યતા પ્રાપ્ત રાજકીય પક્ષોની હાજરીમાં ઈવીએમનું ફર્સ્ટ રેન્ડમાઇઝેશન હાથ ધરવામાં આવશે.
NATPUR NEWS, સખત અને સતત આપની સેવામાં. અમારા ફેસબુક પેજ, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ફોલો કરો.